હવે એમાં કાંઈ છે?
છે નહીં, પણ આ ગોતી ગોતીને ખાવ છું.
જો જો, આ કોક કોક દેખાય જો, નકર હાઠ એકડા જ છે.
એક બે શેર લઈ લઉં. તોય ખાઈ લો, મીઠા જેવા લાગે.
કોલસા ખાઈ જતું.
કોલસા ખાય એવું તો.
આમ જો હાથ મજા જ એટલી આવે. ઓળો ખાવા તો આવી જાવ. તો સ્વાગત છે મિત્રો તમારું અમારા એક નવા બ્લોગમાં. અને અત્યારે આપણે છે ને વાડી આવી ગયા છે. જો તમે જોઈ જ રહ્યા છો, પાછળ વાડી છે. અને જો આપણે આ મહેશભાઈ અને મુકેશભાઈ એ કે ઓળો ખાવો છે. હું મહેશભાઈ કરો?
આ શેડા ઉંબળી ઓળો ખાવા.
તો ઓળો ખાવો હોય તો મિત્રો તમે પણ આવી જાઓ.
ઓલા છે
જો હાલ્યા જાય છે હળવે હળવે. ભારે મીઠા લાગે હો મજા. હજી તો આ શેકશું એટલે ઓર મજા આવશે.
હજી શેકાવા દે, શેકીને પછી તો બહુ મજા આવે.
જો એમ
હા,
બોલો. એ મારા પપ્પા ઓલ્યા કણે. બાપુ બાપુ સા પીવા બોલાવે વલ્લભભાઈ. ના પડખે વાડી છે ને, ના એક ભાઈ સા પીવા બોલાવે છે. એન જો હાથ પાડે છે એ પાછા હાથ એ જો બહુ જબરદસ્ત હાથ કાઢે. તો ફાઇનલી મિત્રો આપણે હવે છે ને જો શીણા લઈને આવી ગયા છે મુકેશભાઈ. જો ઓળો કે ખાવો છે. જો આપણે આ મહેશભાઈ છે ને ભઠ્ઠો બનાવે છે.
ભઠ્ઠો કરે, ભઠ્ઠો કરે, ભઠ્ઠો.
મહેશભાઈ કે આજ ઓળો ખાવો જ છે કે, તો હાલો કીધું વાળીએ આપણે.
ઓના વરામાં પહેલી વાર ઓળો બનાવ્યો.
આ ઓણના વરામાં પહેલી વાર છે.
મુહૂર્ત મુહૂર્ત ગીર્યું.
મારું દીકરું ઝીકશે.
જગી જાય, જગી
ઓ જગ્યું હળવે હળવે.
ઓલાવા દેશે અત્યારે ઠોકો ઠોકો.
અહીંયા તમારે જો આમ ડાયરેક્ટ શેક નાખે અને હમણાં મને ખાવા બધા જો.
હા,
જો તો બળવાનું મળ્યા ને
એટલે હા, બળવા મળ્યા. કાઢો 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 કાઢો.
હા, એટલે
બે રખ્યા કરે ને તમારે બધી બેઠા બેઠા કોયલા કરે ને એમ તો જો.
હા
કેવા છે કે જો જો તો ઓળો ખાવાનો આ તો ભાઈ ગામડાનો ઓળો હો ભાઈ, બહુ મજા આવે હો. તમે જો ઓળો ખાધો હોય ને તો કમેન્ટ કરજો કે મેં ઓળો ખાધો છે એમ. એટલે હું શરૂ કરી દીધું હોત ને.
હા,
તો હું
મોઢામાં પાણી દંદુડા આયલો છે.
શેકાય શેકાય તો હારો શેકાતા હતા ખાતા હતા, બે હારે કામ થઈ જાય.
ના,
બધા પૂરા શેકા રહી છે ને તો લગભગ ખાઈ જઈશું.
આમ જો તો એ હરખા શેકાણા નથી ને તો ખાવા હોત ને મીણા મોઢામાં પાણી આવી ગયું ને.
ગરમા ગરમ
મોઢામાં દંદુડા થવા માંડ્યા.
હા
દંદુડા ખાવે ને ગરમા ગરમ બહુ મજા આવે, પણ લાડુ પડે હેઠી. જો
જો
જો તો આ બળી ગયા જો જોઈ હું લાગે છે
બહુ ગરમ છે ને
ગરમા ગરમ ઉપાડ્યા હો આવડા એને તો. પણ
ગરમા ગરમ ઉપાડ્યા.
આપણે શરૂ કરી દેવી, નકર છે ને કાંઈ રવા નહીં દે. જો આવડાને પાણી મોઢામાં આવી જાય. જો જો કેમ કરીને ખાય જો.
અહીં ક્યાં શેકાતા જાય, કાઢતા જાય, ખાતા જાય.
મુના પછી ચાલ્યું નહીં, હું કાઢતા
હા, ડાયરેક્ટ ખાય છે.
સાઈડ હોતા જાય, સાઈડ હોતા જાય.
બોલતા નથી.
હમણાં ખાઈ રહી છે ને તો હાથે આમ હવે મૂછું થઈ ગઈ કાળી.
હાથ કેવા થઈ ગયા તમારા?
આને આને નહીં દેખાય એને થઈ જશે.
આમ હાથ તમારા કેવા થઈ ગયા? આમ જો, આમ જો. હા
કાળા કોયલા જેવા થઈ ગયા,
એટલે પણ મજી મજા એટલી આવે છે નહીં, બહુ મીઠા લાગે.
મીઠા જેવા લાગે છે.
નાનું બે જા ખાવા, બહુ મીઠા લાગે.
હા, તો હાલો આપણે ખાઈ લઈએ,
એટલે ગમે ખૂટવા દઈ ગયો.
નકર આ બે રવા નહીં દે કાંઈ.
હા, મીઠા જેવા લાગે. એટલે આપણને ગરમ
તો ફાઇનલી મિત્રો આપણે છે ને અત્યારે હવે ઓળો ખાઈ લીધો છે. જો હવે કાંઈ રહ્યું છે?
કાંઈ નથી થયું હવે.
હવે ગોતવી છે આમાં
હવે જો ગોતી ગોતીને ખાય છે હવે.
ક્યાંક ક્યાંક તો કોલસો હાથમાં આવી જાય, આપણે તો દાણો છે. કા લેવા જાય ને તો આપણે દાણો તો મને કોલસો હોય.
ધુમાડા ધુમાડા કાઢો કોલ છે.
જો આમ જો વીણી વીણીને ખાય છે, એટલા મીઠા લાગ્યા. તો ઓળો ખાવો હોય ને તો આવી જજો આપણી વાડીએ.
કા મુકેશભાઈ,
હા, બહુ મજા આવી હો પણ.
મીઠા સીડા હો,
હમ
બહુ મીઠા હે?
બહુ મીઠા.
બહુ મીઠા. એટલે એક તો કોલસો ખવાઈ ગયો. હા, તે કાળા નંબર જેવા થઈ ગયા.
આમ તો જો
તે હા જાય છે એટલે રવા જો.
કાળો ગીન નાખું એ ભાઈઓ.
ના ના,
હું મહેશ બે ખાઈ ખાઈને ઊભા થઈ ગયા ને તો નાનું પાછા મીઠા લાગી ગયા ને તો બેહી ગયો. હવે એમાં કઈ છે?
છે નહીં, પણ આ ગોતી ગોતીને ખાવ છું. હવે એક બે શેર લઈ લઉં
જો જો આ કોક કોક દેખાય જો, નકર હાઠ એકડા જ છે.
તો એ ખાઈ લો, મીઠા જેવા લાગે.
કોલસા ખાઈ જતો.
કોલસા ખાય એવું તો.
આમ જો આ મજા જ એટલી આવે. ઓળો ખાવા તો આવી જાવ.
તો સીણા બીણા ખાઈ લીધા છે હાતકના, અને હાથે ઘરે વાળું નહીં કરવી પડે હવે. અને અહીંયા કર્યું છે આપણા વિડીયોનો હવે એન્ડ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળ્યું એક નવા બ્લોગમાં.